નમસ્કાર મિત્રો, હું આચાર્ય અજય વ્યાસ, VYAS PANCHANG કરતા. આજે આપણે ધર્મશાસ્ત્રી વાત કરવા જઈએ તો હુતાસણી ખરેખર ક્યારે પ્રગટાવવી જોઈએ, આ બાબત સાચું શું અને ખોટું શું, ચાલો વિગતે ચર્ચા કરીએ. તો સનાતન ધર્મશાસ્ત્ર આધારિત હુતાસણી એ જ્યારે પણ ભદ્રા એટલે કે વિષ્ટિ હોય છે ત્યારે પ્રગટાવી શકાતી નથી. પ્રગટાવી શકાય તેમના પૂંછની અંદર, તો એમના માટેના પણ ચોક્કસ નિયમો અને નિર્ણયો આપેલા છે. તે આમના વિડિયાની અંદર જ તમને ધર્મશાસ્ત્રી પેજ મેં વાંચવા માટે આમાં અપલોડ કરેલું છે. સર્વપ્રથમ આપણે તારીખ 24/3/2024 અને રવિવારના રોજ હોળી કેટલા વાગે પ્રગટાવવી તે બાબત આપણે જોઈએ તો વિષ્ટિ કહેતા કે ભદ્રા તારીખ 24ના રોજ સવારે 9 કલાક અને 55 મિનિટથી ચાલુ થાય છે, જે રાત્રે 11 કલાક અને 13 મિનિટ સુધી છે. એટલે કે રાત્રિના 11 કલાક અને 13 મિનિટ પછી હોળી પ્રગટાવવી ખરેખર ધર્મશાસ્ત્રીય આધારિત હોવી જોઈએ. ક્યાં સુધી પ્રગટાવી શકાય? તો કે મધ્યરાત્રિ સુધી. આપણે જુનાગઢ મુજબ જોઈએ તો મધ્યરાત્રિ કેટલા વાગ્યા સુધી છે? તો કે રાત્રિના 12 કલાક અને 54 મિનિટ સુધી મધ્યરાત્રિ છે. તો આમનો અર્થ એવો થવા પામે કે રાત્રિના 11 કલાક અને 13 મિનિટથી રાત્રિના 12 કલાક અને 54 મિનિટ સુધીનો જે સમય છે, આ હોળી પ્રગટાવવા માટેનો ધર્મશાસ્ત્ર આધારિત સમય છે. હવે આ બાબત કોઈને માનવી ન માનવી તે એક અલગ બાબત છે. કોઈ સાંજ થશે, સૂર્યાસ્ત થશે તો હોળી પ્રગટાવી દેશે, એક અલગ બાબત છે. ઘણા વિદ્વાનોએ ચોઘડિયા, હોરા એમની અંદર હોળી પ્રગટાવવાના મુહૂર્તો આપેલા છે. એ વિદ્વાનોને ખરેખર ધર્મશાસ્ત્રી આધારિત એવું કહેવું જોઈએ કે ચોઘડિયા અને હોરા આધારિત કોઈ મુહૂર્ત કે કોઈ બાબતનો નિર્ણય ખરેખર જે છે ધર્મશાસ્ત્રની અંદર થઈ શકતો જ નથી. 17મી સદી પછી ચોઘડિયા આવેલા છે, જ્યારે હોળી એ અનાદિકાળથી, અર્થાત કે જ્યારે એમનું હોળી પ્રગટાવવાનું હિરણ્યકશિપુ અને પ્રહલાદના પછીથી જે પ્રાગટ્ય થયું છે સમાજમાં, ત્યારથી ચાલ્યું આવે છે.
હોળી પ્રગટાવવા માટે ખરેખર તો પ્રદોષ કાળ જોઈએ, સૂર્ય અસ્ત થયા પછીનું 3 મુહૂર્ત. પરંતુ જો એ સમયમાં વિષ્ટિ કહેતા કે ભદ્રા હોય તો હોળી પ્રગટાવી શકાતી નથી, અને એ ભદ્રા જો મધ્યરાત્રિની પહેલા પૂરી થઈ જતી હોય તો આવા સમયે મધ્યરાત્રિની પહેલા અને વિષ્ટિ પૂરી થયા પછી પ્રગટાવવી જોઈએ. જ્યારે આવી બાબત હોય છે ત્યારે ભદ્રાનું પૂછ પણ ઉપયોગમાં લઈ શકાતું નથી. તો આ એક ધર્મશાસ્ત્રી બાબત થઈ, વાસ્તવિકતા છે જેને ખરેખર તો સ્વીકારવી જ રહી. જ્યારે કોઈ લોકો એવું કહેતા હોય કે ભાઈ હોળી છે, આપણો તહેવાર છે, ગમે ત્યારે કરી શકાય, તો એ તો સવારે બી પ્રગટાવી શકે અને બપોર વચારે પણ પ્રગટાવી શકે. જો આવી જ પરિસ્થિતિ હોય કે ગમે ત્યારે પ્રગટાવી શકાય તો એ તો બપોરે પણ પ્રગટાવી શકાય, કોઈ અર્થ નથી. પણ ધર્મને સાથે રાખી અને યોગ્ય નિર્ણય આધારિત જો હોળી પ્રગટાવવી હોય તો હોળી પ્રગટાવવાનું મુહૂર્ત ખરેખર જે છે એ આ જ છે, આના સિવાયનું મુહૂર્ત નથી. બીજું, મોટાભાગના લોકોને મેં એ જોયું છે કે હોળીનો બીજો દિવસ એટલે કે પડવું, એટલે કે પ્રતિપદા એકમ, એમની શુભ ગણી અને ઘણા બધા કાર્યો કરતા હોય છે. ખરેખર મિત્રો, હોળીનો બીજો દિવસ એટલે કરી દિવસ ગણાવી શકાય. જેવી રીતે હોળીના દિવસે કંઈ થઈ શકતું નથી, અશુભ માનવામાં આવે છે, તેવી જ રીતે તેમનો કરી દિવસ પણ અશુભ જ છે અને તેમની અંદર પણ કંઈ થઈ શકતું નથી. માટે જો ધર્મશાસ્ત્રને માનવું જ હોય, આપણા વ્રત ઉત્સવોની યોગ્ય દિશાની અંદર જે છે એ આપણે ધપાવવા હોય, સનાતન ધર્મને આગળ જે છે ધપાવવો હોય અને એના આધારે તે નિર્ણયો કરવા હોય તો ફરજિયાતપણે ધર્મશાસ્ત્રને માનવું જોઈએ. ધર્મશાસ્ત્રને માનવાથી આપણા જે ઋષિમુનિઓએ જે નિયમો પ્રતિપાદિત કરેલા છે તે નિયમોને કંઈક વિચારીને કરેલા હશે. માટે આશા છે કે લોકો ધર્મશાસ્ત્ર આધારિત હોળી પ્રાગટ્ય કરે અને જે શા માટે તો એમના નિર્ણયો અહીંયા એમના પછી મેં પેજ આમની અંદર જ છે તે વાંચવા મળશે. સૌ સ્નેહીજનોને હોળીની શુભકામનાઓ. ફાગણની પૂનમ એ મનવાદી છે, તે પૂર્વાહ્ન કાળ વ્યાપીની લેવી. એ પૂનમને જ હોલિકા કહે છે.
તે હોલિકા પૂનમ ભદ્રા રહિત હોય એવી પ્રદોષ વ્યાપીની લેવી. બંને દિવસે પ્રદોષ વ્યાપીની હોય અથવા બીજે દિવસે પ્રદોષના એક દેશમાં વ્યાપતી હોય તો પ્રથમ દિવસે ભદ્રા દોષ છે, માટે બીજા દિવસની જ લેવી. બીજે દિવસે પ્રદોષ કાળે સ્પર્શ ન હોય અને પૂર્વ દિવસે પ્રદોષ સમયે ભદ્રા છતાં જો બીજે દિવસે પૂનમ 3.5 પહોર અથવા તે કરતાં કોઈ અધિક હોય અને તેને બીજે દિવસે એકમ વેધતી હોય તો બીજી પૂનમને દિવસે પ્રદોષ વ્યાપીની એકમમાં હોલિકા કરવી. જો પ્રથમ કહેલા પ્રસંગમાં એકમ તિથિનો ક્ષય હોય તો પ્રથમ દિવસે ભદ્રાના પૂંછમાં અથવા ભદ્રાના કેવળ મુખનો ત્યાગ કરી ભદ્રામાં જ હોલિકા પ્રદીપ્ત કરવી. બીજે દિવસે પ્રદોષ સમયે પૂનમનો સ્પર્શ ન હોય અને પૂર્વ દિવસે જો મધ્યરાત્રિથી પ્રથમ ભદ્રા સમાપ્ત થતી હોય તો ભદ્રા ઉતરવા પછી જ હોલિકા પ્રદીપ્ત કરવી. જો નિશિત એટલે કે અર્ધરાત્રિ પછી ભદ્રા સમાપ્ત થાય તો ભદ્રાનું મુખ માત્ર છોડી અને ભદ્રામાં જ હોલિકા પ્રદીપ્ત કરવી. પ્રદોષ કાળે ભદ્રાનું મુખ આવે તો ભદ્રા પછી અથવા પ્રદોષકાળ પછી હોળી પ્રદીપ્ત કરવી. જો બંને દિવસે પણ પ્રદોષ સમયે પૂનમનો સ્પર્શ ન હોય તો પૂર્વ દિવસે જ ભદ્રાના પૂંછમાં પ્રદીપ્ત કરવી. ભદ્રાનું પૂંછ ન મળે તો ભદ્રામાં જ પ્રદોષકાળ પછી જ હોળી પ્રદીપ્ત કરવી. કારણ તિથિના પૂર્વાર્ધની ભદ્રા રાત્રિએ ગ્રહણ કરવી એવા વચન છે. પરંતુ પૂર્વ દિવસના પ્રદોષ ઇત્યાદિ કાળે ચૌદસમાં અથવા બીજે દિવસે સાયાહન કાળે હોલિકા પ્રદીપ્ત કરવી નહીં. દિવસે હોળી પ્રદીપ્ત કરવી એ તો સર્વગ્રંથોથી વિરુદ્ધ છે. એ હોલિકા પૂજન શ્રવણા કર્મની પેઠે ભોજન કરીને પણ કરે છે અને તેમ કરવું યોગ્ય પણ છે. કેટલાક હોલીનું પૂજન કરી પછી ભોજન કરે છે. તેમને નિયમ થકી ભોજન અથવા પૂજનનો કાળ શાસ્ત્ર થકી મળતો નથી. એ હોલીની પૂજા ચંદ્રગ્રહણ હોય તો વેધમાં પણ કરવી. ગ્રહણ ગ્રસ્તોદય છતાં જે બીજે દિવસે એટલે ગ્રહણને દિવસે પ્રદોષ કાળે પૂનમ હોય તો ગ્રહણમાં જ પૂજા કરવી. પ્રદોષ કાળે પૂનમ ન હોય તો પ્રથમ દિવસે પૂજા કરવી જોઈએ.